આજે આપણે વટાણા અને બટેટાનું શાક બનાવીશું. તો બટેટા છે તેને આપણે સમારીને તૈયાર કરી લઈશું અને વટાણા પણ આપણે ફોલી લઈશું. હવે આપણે બટેટા છે તેને ચાલ ઉખેડી અને સમારી અને ધોઈ અને તૈયાર કરી લીધા છે. વટાણા પણ ફોલી લીધા છે. ટમેટા પણ સમારી લીધા છે. હવે આપણે વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખીશું, હિંગ નાખીશું, સમારેલા ટમેટા નાખીશું, સમારેલા બટેટા નાખીશું અને આપણે વટાણા ફોલેલા નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે બધા મસાલા છે તે નાખી દઈશું. ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, ખાંડ નાખીશું, મીઠું નાખીશું. હવે આપણે બધા મસાલા છે તે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે પાણી ઉમેરી દઈશું.
હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું શાક છે તે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણું વટાણા બટેટાનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો અમારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.